અરવલ્લી જિલ્લા ભિલોડા તાલુકાના કુડોલ કાગડા મહુડામાં સ્વામી વિવેકાનંદ ઉબુ વિદ્યાલય પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત જીવન વિષય પર કાર્યશાળા યોજાઈ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કુડોલ કાગડા મહુડામાં સ્વામી વિવેકાનંદ ઉબુ વિદ્યાલય પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત સને 2023-24 માટે એનજીસી ઇકો ક્લબ કેન્દ્રિત કાર્યક્રમમાં ઇકો ક્લબને વધુ પ્રવૃત્તિ સભર બનાવવા અને શાળાના બાળકોને પ્રવૃત્તિ સાથે જ્ઞાન આપી શકાય તેવા ઉદ્દેશથી એનજીસી ઇકો ક્લબ ધરાવતી અમારી શાળા સ્વામી વિવેકાનંદ ઉબુ વિદ્યાલય કુડોલ કાગડા મહુડામાં શાળા કક્ષાએ તારીખ 22/2/2024ના રોજ જળ એ જ જીવન વિષય પર કાર્યશાળા યોજાઈ. કાર્યશાળાની શરૂઆત શાળાના તમામ વિદ્યાર્થી અને સ્ટાફ પરિવાર દ્વારા કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રી કમલેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને જળ એ જ જીવન વિશેની પૂર્વભૂમિકા, કાર્યશાળાની માહિતી તેમજ જળ સ્ત્રોતથી વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા. શાળાના વિજ્ઞાન શિક્ષક શ્રી ડીકે પટેલે જળ પ્રદૂષણ કેવી રીતે થાય છે, તેને અટકાવવા શું કરી શકાય તે અંગે વિસ્તૃત સમજ આપી હતી. શાળાના શિક્ષક શ્રી જે એસ બારિયાએ રોજિંદા વપરાશમાં જળનું મહત્વ વિશે માહિતી આપી. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.